હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને જો આજે પણ અમે હે ને ખેતરમાં પૂગી આવ્યા, પણ બહુ વહેલી સવારના નહોતા આવ્યા, થોડુંક મોડું થઈ ગયું, કારણ કે જરાક ઘેર વધારે કામ હતું તો આજ જરાક મોડું થઈ ગયું. બાકી જો અમારે આજ મરચીમાં હે ને નેદ ખોદ ને એવું બધું કરવાનું છે, તે એ કામ હે કરવાનું. જો આ બધી મરચી છે ને આમાં નેદવાનું છે. કાલે અમે જો કે બપોર પછી નેદ્યું હતું ને તો શિયાળે ક્યારે એટલા નેદે લીધા હતા. ને સાહેબ આકોરા જતા હતા, હાથી લેવા જવાનું છે સાહેબને, આમાં મરચીમાં હાથી હાંકવાનું છે, તો એ કે ભેરું ભેરું ખેડવાનું કામ એ થતું જાય. ખેડવાનું એટલે કે મરચીને વૈસી વૈસી જે પાટલામાં ને આપણી હાથીને હાંકવાનું હોય એ કામ થઈ જાય. એટલે પાછું પાણી હું તમને જે દર વખતે કાંઈ જે કે સારું લે ખેતરમાં, એટલે એના માટે ખેડવું, એટલે અહીં હાથી હાંકી નાખીએ તો વાંધો ન આવે. ને જો કે આમાં નેદવાનું કર્યું હતું અમે તો એ જરાક સારું હતું કે જ્યારે નેદવાનું ચાલુ કીધું હતું ત્યારે જરાક વધારે મજા આવતી હતી કે ભાઈ હજે પૂરજોશમાં હે, અહીં નેદવાનું કામકાજ બધું હાલતું હતું. જો કે થોડીક મરચી તો જો આવી નબળી બધી પડે ગઈ, ખબર નહીં હવે રે કે કામ થાય તે એવું આગે આગે દેખતે હે ક્યા હોતા હે વો. બાકી કે કામ કે પાછું જ્યારે આપણે હમણાં મરચાં એક દી ઉતારીને મોકલાવ્યા હતા ને એનો પણ ભાવ હાવ માર્કેટ કામ હાવ ડાઉન થઈ ગઈ. તે લગભગ 155 અંદાજિત એટલો, 155 જેટલો એટલો ભાવ આવ્યો. તે એમાં કંઈ બહુ કાઢા લીધા જેવું હતું નહીં, બહુ મહેનત કંઈ બહુ હુજી નથી એમાં, તો એટલું એવું બધું હતું. તે હમણાં આમાં હે ને મહેનતનો વધે જ જાય જરાક ને માર્કેટ થતી જાય એકદમ ડાઉન. તે મહેનત આમાં કરવી પડે, માર્કેટ આજ નહીં તો કાલે વધવાની તા હે. તો આમાં મહેનત સારી એવી કર્યા રાખીએ તો માર્કેટ એ વધે જાય કારક, પણ નહીં વધે કાં અહીં નહીં થોડું રહે કંઈ. તે હજે તો જો કે મરચી નબળી છે થોડીક, તો એ નબળી મરચીમાં પણ કંઈક સારી એવી માવજત કરીએ તો ઊભી થવી હોય તો થાય, ન કે વહી તા જાહે જ છે. એટલે ફાઇનલી એક તો નક્કી છે, તે એ બધું કરવાનું છે. ને હવે સાહેબ હાથી લેવા ગયા, હાકોરા દેખાય. તે હવે લેન આવે તો પછી અટાણમાં સવારમાં થોડુંક ટાઢી ઘડીનું હાથી હાકે નાખીએ ને પછી હે એ નેદવાનું કામકાજ કરીએ તો હાથી હાકાતું જાય ને નેદાતું જાય, તો બે થોડું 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 કરીએ તો હેલું લાગે. બાકી હજે તો આમાં જો કે આપણે મૂલીને કીધા ને તો આપણે ઘરમેરી ઘરમેરી ધીરે ધીરે કરીએ. બાકી જો મૂલી કીએ તો આમાં કંઈ બહુ ખર્ચો એનો પરવડે એવો હે નહીં અટાણે, તો એવો જે ભાવ હે. બાકી જો ભાવ વધે તાર તારનું જોવાનું થાય. બાકી અટાણમાં તો હમણાં થોડો કાંઈ દમ ને ચાલે એવું બધું હે. એકદમ હાવ પવન કે નથી ઉડે, નીકળતો પવન ઉડી હે, પણ આ ઘણી એવું 10-11 એટલું વાંખે ને એટલે તારે બહુ પવન ઉડી હે. પણ અટાણમાં હવાર હવારમાં કામ કરવા આવીએ ને તો કામ હોય કે એકદમ ફૂલથી ગરમી હમણાં થાય, તો જરાક કામ કરવામાં વહેમું લાગે અટાણે ઉનાળાનું તો એવું બધું હોય, પણ કરવું તો પડે, કામ તો આપણું હોય ખેતર એટલે આપણે જ કરવું પડે. તો નેદવાનું અટાણે ધીરે ધીરે ચાલુ કરી દઈએ, પછી હાથી આવે જાય તો હાથી હાંકવા માંડીએ, તો એવું બધું કરવાનું છે કામ.
જો તો જે નેદવાનું તો ચાલુ નથી કીધું ને, તાતા એટલી વારમાં અમારે સાહેબ હે જો હાથી ને લેન પૂગે આવે એવું કહીએ ને તો કહેવાય કે અમારે પેલા હે ને, ઓલા પેલાના જમાનામાં ડોહા ને બધા જતા ને તો ખંભે હળ ચડાવીને જતા. જો સાહેબે મસ્તીનું હાથીને લઈને આવ્યા. તો હજે તો એમાં મોટી રાપ ફિટ કરેલ હે લગભગ. તે એમાં અમારે ઝીણકી કરવાની હે કે અમારે મરચીના ક્યારે થોડાક ટૂંકે સાહી હે, તો એમાં રાપ બદલાવ નાખીએ પહેલાં તો વાંધો ન આવે. પછી અસલની એકદમ હે ને હરખી મરચી વૈસી વૈસી રાપ લાતી જાય. તો જો લેવા હાથી?
હા, લેવી હે.
જો એમાં રાપ મોટી હે, તો અમારે ઝીણકી રાપ ચડાવવાની હતી. તો હવે પેલા એ રાપને ફિટ કરે ને બધું લગભગ કામકાજ કરવાનું થાય ને પછી નેદવાનું થાય ને જ્યાં નેદાઈ ગયેલ ક્યારા હે એમાં હાકે નાખીએ. કઈ પેલા એ હાંકવાને?
હા, એ જાકે જ થાય તો આમાં ખૂંદાઈ ટોરાય ઓછો.
હા, આમાં કૂણો ફે અટાણમાં જરાક ઠાર ને આવ્યો હોય ને તે હકાઈ જાય, નકર પછી પાછું અહીં તળાઈ જાય, એકદમ ખેંચાઈ જાય ખેતરથી, વાર લાગે હાંકવામાં, જરાક કેવરાવે વધારે. તે હાથીમાં રાપ ફિટ કરી લઈએ ને તો પછી હાકે નાખીએ. તો જો સાહેબી તો ખોલવાનું કામકાજ ચાલુ કરી દીધું રાપની. આજે વખતે પાનું જરાક લાગતું.
આડાવરા, પાના આડાવરા થઈ ગયા આમાંથી, એવો પકડ ઉપર કરવાનું હે બધું.
પકડીથી કામ કરવાનું હે, પકડું લેતા જ આવ્યા ભેર્યું. ઉત્યુમાં આપણે ઓરડીમાં પડ્યું ત્યું જ. ત્યાંથી લેતા આવ્યા, તે રાપ ફિટ કરી લઈએ, પછી હાંકવા માંડીએ હાથી. જો એવા એક રાપ આમાં ફિટ કરેલ હતી, એ તો કાઢી લીધી. હવે બીજી આમાં કાંઈક પડી હતી તે હું લેતી આવા.
આગળ પડી હે, દોરીએ ને દોરીએ વહી જા.
આગળ હે તે હું લેતી આવા, એવું કામ બીજું. આમાં કાંઈક મૂકી દીધા ખરી કાલે. એ રહી વા દેખાણી, દેખાણી. આમાં કામ હાસવેન મૂકીએ તાર થાય, નકર એક તો આમાં હે ને જડે ગઈ જો. ये આ છોટી વાલી હે, वो બડી વાલી હે. તો આ ફિટ કરવાની હે કે આમાં હે ને અમુક અમુક ઠેકાણે મશીન ડાયરેક્ટ હેઠિયું અડે ગયું ને તો નીન વરે ભાંગ તૂટ થાય તો ગામમાં બાપા અટાણે લેવા દેવા થઈ જાય. એક તો કંઈ ભાવ તાલતા જાજો હે નહીં તે કોઈ વાંધો.
હા, એ જ ને કે આમાં હેના હેના તો ફોકતાણ હે, કઈ વાંધો ને.
ના, બે બે વખત હાંકવી જોઈએ આ ઝીણકી રાપમાં.
ના, નકર અમુક ઠેકાણે મશીન ત્યાં ફૂટીને ત્યાં તા કઈ વાંધો જ નથી, બાકી અમુક થોડી ખે હલામી તો એની હાસવી એમ.
હા, એ તો જી થાય આવામાં ખેતરમાં વાવ્યું હોય તો કર્યું જ. તે એવા સાહેબ ફિટ કરી લઈ રાપ, એટલે પછી આપણે કરી દઈએ કામકાજ, હાથી હાંકવાનું ચાલુ ધીરે ધીરે. આમાં રાપને ફિટ કરવામાં એક્સપર્ટ માણસનું કામ હોય ને સાહેબ. આમાં
એવું કઈ નહીં, આમાં કઈ એટલું
ના, આ હાથીમાં તો એટલું બધું સેટિંગ નહીં, આમાં તો સિંગલ જ હોય. બાકી ટ્રેક્ટરમાં હાંકતા હોય ને તો એમાં હરખું ચડાવવું પડે, એક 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 બધાયમાં જે એમાં જે મૂકવું પડતું હોય, જે જારી સેટિંગ કરવું પડતું હોય ને, એ રીતના કરવું પડે. આમાં તો હાલે એક જ બે બોલ જ હોય ખાલી.
હો, બે બોલ હોય.
હા, તો જો સાહેબ ફિટ કરી લે એટલે આગળ રેડી કામકાજ બધું.
આગળ પછી કીર્તિ રમરમાટી બોલાવે દી, આમાં જોવો છે આગળ આપડવા નહીં દે એવું હાથી હાંકીએ.
હા, હા. હવા ભરે કે હાંક્યા રાખે કીર્તિ બપોર સુધી આવ તડકા તમ તમથી.
હાથી આકડતા હાંકતા આભારી આવડે.
હા, હા, હારું, હાલો, નહીં તો જોઈએ આગળ કામ કરતા જાય ધીરે ધીરે.
જો આમાં હે ને પાણો મૂકે ને મસ્ત એકદમ સેટિંગ કરી લીધું, તે હરખું એકદમ જો બેસતું આવે. તે હું હાંકવા માંડા. આમ બરાબર ટાઈટું એક ક્યારામાં હું હાંકાય, એક ક્યારામાં સાહેબ હાકે તો થાકીએ નહીં. તે આવી રીતે જો ધીરે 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 ઢહળતું જવાનું. મસ્ત લાફી જેવું થતું જાય ખેતર. એક ફેરે નહીં, બે ફેરે ઢહળે લેવું આમાં. ઝીણકું હે ને, મોટી રાપ હોય તો એક ફેરામાં થઈ જાય, પણ એમાં હે ને છોડવો ભંગાવાની બીક વધારે લાગે. એ ઝીણકી રાપી બે ફેરા હાંકવું પડે ને એ નો નડે. બાકી જો અહીંયા આપણે ઓડો નાખ્યો તો એ આવે ગો, એવું ઘૂંસતા જઈએ. પાછો સડાવેલી હું પાણી વારવા ટાણે. પેલા વસો વસ હાંકતી જા, તે એટલે પગે રાજી થયા હોય ને એ બુરાઈ જાય, પછી સાઈડમાં લઈ લી હું. જો અમે હે ને સવારમાં વહેલા વહેલા તો નહોતા આવ્યા, કીધું તું ને થોડાક મોડેરા આવ્યા હતા. તે આવે ને પેલા થોડુંક હે ને હાથી હાકે લીધું, કાલુના જે ક્યારે નેદલ હતા ને એમાં. ને હેવ અટાણે હે ને નેદવાનું ચાલુ કરી દીધું, કે હેવ પવન વીડિયો હસલનો હેવ દમ ને જ ચાલતો, તે અસલ રૂપારું નેદવાનું ઉકલે. તે આ ખાલી હાયરુમાંથી જ નેદવાનું હે. હવે જો આ પાટલામાં હે ને આ બધું તો હાથીમાં આવે જાહે, ઓલા ક્યારામાં મૂકી દીધું તું, તે તો બધું હાથીમાં નીકળતું આવે. નકર પાછું આમાંથી જો આવું બધું ઝીણું ઝીણું અહીં ખરપીએ ને તો ડૂકે ઈ ને જ, ને પછી પાછી જમીન જો આખી બાધે ગઈ એકદમ, અહીં તણાઈ ગયેલ હે. તે પછી પાછું પાણી હે ને બહુ લે નહીં, ધોળ્યું જાય. તે હાટું હજે તો આમાં હાથી હાલે કે આ દુબરી દુબરી હે મરસી, તે બહુ ઓલું નથી થાય ઈ ભાંગ ફોડ. તે હાથી હાંકતા જાય તે વાંધો ન આવે, તે ખેતર મોકરું મોકરું થઈ જાય ને બેય વાતું, તે ખાલી આ હાયરુમાંથી નેદવાનું થાય. તે નેદા રાખીએ ધીરે ધીરે, તે નેદાઈ જાય વેલેરું. આમાં બહુ કંઈ બળતા ન પડે કે થોડું થોડું જ આ હાયરુમાંથી જ લેવાનું હોય, બહુ ઝાઝું તા ન નેદવાનું હોય. તો કે નેદવાનું હોય તોય પણ નેદવું પડે. આમાં જો જે આ સાણનો રેડ ને પીવરાવ્યો તો એના આ કણપલા હે. પાછો એક વખત હજા પીવરાવે જાય તો અસલ થઈ જાય એવા ખબર નહીં. જો આ નબળી મરચી આ હે, આનું કામ થાય બિસાડે એનું રે કે જાય કે જે કરે એ વીણું કંઈ સમજાતું નથી. પણ એ જ્યાં સુધી આમાં ખેતર લીલું હે ત્યાં સુધી ત્યાં કીક આહા હે. હાવ વહી જાય તો તો ઉપાધિ જ નહીં કે ભાઈ વહી જ ગઈ, તે આવવાનું જ ન થાય. પણ એવું જાડી મોટી હોય તો આપણી ત્યાં ખેડૂત દીકરા રહ્યા તે જરાક આહા હોય કે ભાઈ એમાંથી લીલામાંથી વધારે લીલું થઈ જાય. તે ધીરે ધીરે આમાં હે ને મહેનત કર્યા રાખીએ તો કીક પણ આપણા દાખલા ભાડું ઉપડે જાય એમ. બધું એવું બધું હાલે, પણ એ આપણે વિચારીએ કે ભાઈ કીક ઉપડીએ ઉપડીએ તો વામ જ્યાં સુધી આપણા ઘરમાં કંઈ ન થયું હોય ત્યાં સુધી બજાર મરચાની એકદમ હાઈ હોય. પછી એ જે આપણી મરચાં ઉતરે ને તો ન્યાય બજાર હાવ ડાઉન થઈ ગઈ મરચાની. તે આમાં ખબર નહીં કાં જાવું હોય કંઈ ખબર નથી પડતા. તે ધીરે ધીરે નેદવા માંડીએ. જવાય તો નહીં કંઈ બહુ, મરચાનો ભાવ નથી આવતો. નકર વરે કાંઈક જવાનું વરે પરિયાણ કરીએ. ભાવ આવી તો વરે કાંઈક જાય, નકર ખેતરમાં તો હે જ. તે નેદા રાખવાનું ને કામ કર્યા રાખવાનું ને ધૂળ સૂથવાની, આમાં ટેપા ભાંગવાના.